જય મુરલીધર મિત્રો, જય શ્રી રામ, જય હિન્દ. હું છું lalo ahir. મિત્રો, ખાસ મારે આજે વિડીયો બનાવવાનું એક જ કારણ છે કે આ કુતરી મેડમ ને તો તમે બધા જાણતા જ હશો કે દેવતભાઈ ખવરની વાહેણ પડી ગઈ અત્યારે ને વિડીયા બનાવે દેવતભાઈ ખવરના કે દેવતભાઈ ખવર આમ છે તેમ છે, આને આરે આમ છે, બધું એવું કરે. ને કુતરી મેડમને તો એટલું જ કહેવા માગું એને કે દેવતભાઈ ખવર એક કાઠીના દીકરા છે ને આમ તો દરબાર સમાજનું ઘરેણું કહેવાય. ને કુતરી, તને એટલું કહું છું કે તું એના બરાબરના લેવલની નથી. દેવતભાઈ ખવર મેં તારું લેવલ નથી, તારું લેવલ શું છે? એક પાયસું એ નથી. તને એમ છે કે મને દેવતભાઈ ખવર જવાબ આપે એટલે હું પાછો એને જવાબ આપું, તારી ઓકાત નથી કે દેવતભાઈ ખવર હમું તું બોલી શક. પેલા તો મારા કુતરી મેડમને એ કહેવાનું કે દેવતભાઈ ખવરના તું વિડિયા બનાવે કે મોરે મોરો ને ડિફેન્ડર ને, તો તને હું કુતરી એમ કહેવા માંગુ કે એ મહેનતથી કમાણીથી ડિફેન્ડર લઈ તારી ગોયરે, તને તો ખબર જ છે, આખે બધાને ખબર છે કે તારી ઓકાત શું છે. ને તને કુતરી એમ કહેવા માંગુ છું કે પેલા તારી મેરે ત્રણ ત્રણ ગાડીઓ આવી એ ક્યાંથી આવી એ તો તું જનતાને જણાવ, આપણા ગુજરાતી લોકો તમામ લોકોને તું કહેતો ખરા, તારી મેરે એવો બિઝનેસ શું છે કે તારી મેરે ત્રણ ત્રણ ગાડી આવે? તારો બિઝનેસ કંઈ હાલતો નથી, તું કંઈ જોબ કરતી નથી, તો એ તું લઈ આવે ક્યાંથી? આમ તો જો કે બધાને ખબર જ છે કે આનો પૈસા તોડનો મોટો ધંધો છે, ગમે એને લૂંટવા, ગમે એ પસાવી લેવું ત્યાંથી. ને દેવતભાઈ મહેનતથી ડાયરા કરે, રાતજી ઉજાગરા કરી અને કમાય છે. તમામ લોકોને ખબર છે કે તારી ઓકાત એની મેરે પાયસુએ નથી. હું કુતરી મેડમ પાયસુએ નથી કે એને તને જવાબ આપે, એ તને દેવતભાઈ જવાબ આપે, શરમ વગરની.
તમને અમારો વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને બતાવજો અને હા, અમારી આ ચેનલમાં નવો હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.